હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજ બહુ દિવસ પછી અમે વ્લોગ ચાલુ કર્યો, તો સ્વાગત છે મારું નવા વ્લોગમાં. અમારા ઘરે કલર કામ ચાલુ હતું, જો કેવું થઈ ગયું, અડધું પડધું પતી ગયું, બહાર જ બાકી. ઘર તહેસ નહેસ થઈ ગયું છે. પેન ફોન ચાલુ છે. હજુ અમારો રૂમ બી કમ્પ્લીટ થઈ ગયો છે. અને આજ તો આ છોકરો જો ને, આજ તો એમનો બર્થડે છે, તો હજુ તો હોઈ રહ્યા. હા, આજ તો નહીં ધોઈને તૈયાર થવાનું હોય તો હોઈ રહ્યા. એ હોબરા, એ good morning, good morning,
Good morning.
happy birthday.
Thank you.
ઉઠો.
ઊંઘવા દે.
એ બર્થડે દાર કોણ હોય રે? ઉઠો ઉઠો હેડો.
ઊભો રે ને.
ના ઉઠો, ઉઠવું પડે. બર્થડે દિવસ તો નહીં મંદિર જવું પડે, ખબર? ઉઠો હેડો. અલી ઉઠો કે
હું કહું 10 મિનિટ પછી.
હેડો, આપણે તો કામ બામ કરી લઈએ, જેવું પડ્યું હોય ઘરે.
હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી. મને હેપી બર્થડે કહી દો, કારણ કે મારો આજ બર્થડે છે. અને અમારા ઘેર તો જુઓ બધું વેર વિખેર થઈ ગયું છે. જુઓ, કારણ કે કલર કામ ચાલુ. કાલે જ આમ તો બધું પત્યું છે. મંદિરને બંદિર જો. હા, જો આખું રહોડું હજુ સાફ કરવાનું બધું. શી વાત કરા, શું વાત કરા? હમ શું કહો?
કશું કહેતી નહીં.
આ સાનો સાનો આપા જોડો. હા, લહાડો ચા કાઢો આપણે તો.
તો ગાઈસ, અમારા રૂમમાં કલર બલર થઈ ગયો હો, અને અમે હે ને એમ કરીને સામાન બામાન ગોઠવી દીધો, અડધો પડધો, અડધો બાકી. આ શું લઈ?
ગાઈઝ, અમે ગેસ કરો, આમાં શું હશે, શું હશે કોઈ હેડો.
તો ગાઈસ, કમેન્ટ કરજો આની અંદર શું હશે.
શું હશે તમે કોમેન્ટ કરજો કે આ ઘઉં છે પણ ઘઉંની અંદર શું હશે?
સરપ્રાઈઝ છે.
સરપ્રાઈઝ છે. શું છે? સરપ્રાઈઝ. અને સામે
તો આજના વ્લોગમાં તમને જોવા મળી જશે, નહીં તો 2 દિવસ પછીના વ્લોગમાં જોવા મળશે, કારણ કે
2 દિવસ પછી આમાં કશું જ છે
સરપ્રાઈઝ છે. આ આનો બર્થડે ગિફ્ટ છે, આમનો બર્થડે ગિફ્ટ.
સાચું નહીં. મારા બર્થડે કેટલા
હા, તમારું બર્થડે ગિફ્ટ જ છે ને. તમને શું ગમે?
પણ હું રોજ તો ઘેર કોણ હાજર છે?
હાચવાનું મારે.
ગાઈસ, જો તો ગાઈસ, અમારો કલર તમને બતાવો, અમારો રૂમનો કલર જો, આ cherry, winter cherry rosy view. શું કર્યું કહું?
ચોટી મારી ચોટી.
હા, ના ચોટવામાં ચો કલર હોય ફૂલ.
અલે શું ના ચોટે? આ તો આ હાથ અડાડે તો આ
ના થાય, કશું નહીં થાય.
એટલે અડાડીને જોવો ને તે આ જો ચીકણું ચીકણું થયું.
પણ નહીં જી કશી થાય, એ તો થાય તો ખરું જ નહીં એવું તો વળી.
અને આ કલર ના જાય પોચલ્લા કોને કરે?
સર રહેવા દે ને તો અલ્લાહ કંઈ નહીં થઈ જવાનું. જો ગાઈસ, અમારા મંદિરે આવું મૂકી દીધું ઢેઢવારામ, બધો ઢેઢવારો ઢેઢવારો થઈ ગયો છે.
આજ સાફ કરી દેવાનું, થઈ જશે.
આજ સાફ થઈ જશે. આ જુઓ, આજે આ ટચિંગ થોડું બાકી હતું, આજ પતી ગયું.
આમાં રૂમ તો થઈ જો આ
શું હા પટ્ટા ને
આ જો
પટ્ટા હારા બગાડે એમને.
અને એક બગાડી.
આ તો કાલ કશું કરવાનું જ નહોતું, તને ખબર? હા, આ આટલો ભાગ દેખાય ને એ કશું કરવાનું નહોતું, ખોટું આપણે વધારે કરાવ્યું.
હા,
તમને દેખાય કે નહીં એ બતાવી દઉં.
એટલે શું કરાયું આપણે?
જો આ દેખાય જરી, એ લાપી ભરી બીજી વાર.
તમે શું કરાયું? શું કરાયું? ચમ
પહેલાં એવું પટ્ટા જેવું દેખાતું હતું મને ખરાબ, આ એક જ લીટા જેવું, પણ એ પહેલાં જ લાગે તેવું નહીં થતું. હો,
ચાલે એટલું તો કામ શું કર્યું?
તો આજે એક રૂમ તો સાફ થઈને.
ચલો ખાવ નહીં, ભૂખ લાગી.
હે,
હેડા ખાવ નહીં.
ખાઈ લે ખાઈ લે. તો ભાઈ ચલો ખાઈ લઈએ હવે, બપોર થઈ ગઈ.
અમારી ટૂંકી બાકી પાછળ બે.
હા, કેમ આવ્યું?
હું ચમ આવી?
કઈ કહેવા જ આવ્યું હતું, મને ખબર પડી ગઈ.
હેડા ને જઈએ આપણે ફરવા.
ચો ફરવા?
બર્થડે નું ફરવા જ લઈ જાઓ.
આ ઘરના વેતા જોઈને તમને ફરવા લઈ જાઉં.
તે ઘર રોજ નથી જતી, કેટલા દાડા હું જાઉં, હું શોપિંગ કરવા નથી જતી.
રોજ જતી હતી, પણ મને ઘેર કોમ ચાલે એટલે મને જવાનું નહીં થતું.
તે આજ તો કશું કરવાનું નહીં, એ લોકોને શું કરવાનું? હજુ તો આ મેન મેન દરવાજા તો બાકી હજુ.
એ તો બહાર જ રહે ને, આ બધું અંદર થઈ ગયું. પણ આ જો
ઘર તો આવું જ રહેવાનું હજુ 2 દિવસ પછી હરખું થશે.
ગાઈસ, આજ તો પ્લાન બહુ મસ્ત હતો, જે તમને અમને બતાવી સરપ્રાઈઝ આપવાનો હતો, પણ હવે એ હવે આ મન ઘરનું એવું હોય એટલે હવે થાય એવું નહીં. 2 દિવસ પછી થશે કદાચ, આજ નહીં થાય ને?
નહીં કરે,
હે,
નહીં, કારણ કે કચરો વાળવાની તો અમને ના પાડી. આવી
હા, હું પોલિશ મારીએ દરવાજા.
મસ્ત લાગે દરવાજા.
હા,
પોલિશ મારીને તો કંઈક નવા લગાયા હોય ને એવું લાગે. ચલો જાઓ પિક્ચર જોવા જઈએ લાગે.
શું લીધો? નહીં જોવા જાવ, કંટાળો આવે.
નકારો ના કરશે જો.
નકારો નહીં કરતો, પેલા કલર બાપુ લાવવાના હાજુ એ તો બતાવવાના આવડે. ઊંધી બિલ ફરાઈ જશે, શું કરશો? કયું નક્કી તો કર્યું નહીં. મને ખબર હતી આજનો દાડો આવો જ જવાનો. કલર લાવવાના એટલે હજુ તો કલર નહીં આવ્યા.
કેટલા વાગે આવવાનું?
હા,
કેટલા વાગે આવશે?
ખબર નહીં કેટલા વાગે આવશે.
જો કલર આવો આવી જશે, પણ જોવું ના પડે કેટલો લાવે એમ. એમ કે તો ઉચક આલ્યું હોય ને તો સારું હતું. ઉચક જ આ ઉચકમાં પેલો ના આલ્યું તો સારું હતું. આ ઉચક જ આલ્યું છે, પણ ખર્ચો વધારે વધારે ખર્ચો થઈ ગયો વિચારે તો એમ કરતો.
સિમ્પલ હતો આટલું જ વિચારો, પેલું કરાવવા જઈએ તો કેટલું ડબલ ખર્ચો થઈ જાય અને પછી 2 વર્ષ પછી તો સારું ના લાગે.
આમ તો કઈ તમારે જમાઈ આવી ગઈ છે. આવો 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 આવો, બે ચો ફરીને આયા. આવો. આ તો પણ આવામાં બેહવું પડશે હો ને.
અમે તો બધે
આ તો બેહવું જ પડશે ને, ચો જશો? પાણી લાવજે. તા પપ્પા આયા, તા પપ્પા આયા. આ નહીં કમ્પ્લીટ હ, સોફો કમ્પ્લીટ હ.
અરે તારે શું લાવ્યો?
મફળી લાવ્યો કે ને? મફળી લાવ્યો,
શું લાવ્યો?
મફળી લાવ્યો ને કે પછી નહીં. હા, તમે જોયો ના પાડો.
જવાનું.
ત્રણ ડોલો લાવ્યો, એક મોટી. રાયા હોય તો અરે તું જવું અને પેલામાં હા જતા રે ઘેર એટલી વારમાં. હા, જતા રે. જો કલર લાય, કલર જો કલર. હમ ડોલ કેટલાની પડી એક ખબર? 9,000ની. પેલી મોટી લાવો છે.
અને આવી
આ કંઈક 4,300ની બે.
બે થઈને ત્યારે જ
9,300ની. 500 હોવ તા 13,000 ઉપરનું થઈ ગયું છે. આ તો આ ખાલી ઉપર પેરાફીટ ના એક જ સાઈડની, પાછળની હજી એક લાવે ને એ અલ્ટીમાં નહીં લાવે, એ થોડું પેલી ક્વાલિટીનું લાવે, આ ઊંચી હતી ક્વોલિટી. તમને
તમે ગાડી હતા?
ના ભાઈ, એક્ટિવા લઈ ગયેલો મહાની. તમે મહાની એક્ટિવા લઈ ગયેલો. હેડી તું તાર મમ્મી નહીં જતી, તું એકલી જઈ.
કશું ના ના ના.
આ દિવાળી પાર કરીને લઈ જાય.
દિવાળી દિવાળી કરીને.
મારા હમણાં
પેલા લેતા લેતા તારે લેવાય.
ના ના, રવા દે.
લેવાય કઈ ને લઈ લે, ફરી નહીં આલ.
ના. ના ના ના, રવા દે ના.
એ તો દિવસ પર અમે
ના પર આરું ના એ રીતે પા.
પૈસા ઉપર લઈને આવી.
પૈસા આલ દે પાછા, પૈસા આલ દે તો આપણ.
પપ્પા દે.
હને ટાટા.
મમ લાવજો.
એ ટાટા.
આવજો. ડોલ ઊંચી કઈ મિલ દે પલી.
અરે, હેલ્મેટ રહી ગયું.
હેલ્મેટ પે ડોલ મિલ દે ઊંચી કઈ. જો કલર બતાવો.
ખાસા ખાસા કલર કલર.
મસ્ત લાગે.
શું લાગે બધું? ચાલે, મસ્ત લાગે.
તો કઈ સાંજ પડી ગઈ છે અને હું નીચે આવી ગયો હું, કારણ કે પરી અને પરી રિહાય ઓડે જો નેકરું તો એટલે કયા વગર નીચે હોય. અને અમે જઈએ મૂવી જોવા, તો દીપિકા આવવા જોવા પાછળ બોનું બતાવીને આવવા જોવા, નહીં તો આવડે છોકરો આડો થાય બે જણો રિહાય ખોટો રડે, એટલે હું નીચે આવી ગયો ઘરના નીચે. એ આવો. શું થયું? તમ વાત કાઢો.
પડી અમને તો હું તૈયાર થયેલી જોઈ, મને જોઈ જોઈ જ નહીં અમને.
તે
શું તે શું?
કોઈ કહેતી હતી?
ના ભાઈ ના. પપ્પાને કહ્યું ને તમે.
તો ગાઈસ, ચલો જઈએ પિક્ચર જોવા.
પિક્ચર જોવા.
કી પિક્ચર જોઈએ?
લાલો.
સારું હો. તો ગાઈસ, પેટ્રોલ પૂરું થઈ ગયું છે, પેટ્રોલ ભરાવા, પેટ્રોલ ભરાઈ દઈએ. તો ગાઈસ, આપણે ફાઇનલી આવી ગયા છે આઈનોક્સમાં. લે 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 બધું મોડું થઈ ગયું હે. 5:30નો ટાઈમ હોય, 5:15 તો થઈ. હેડો જલ્દી. ટિકિટ તો લઈ લીધી છે, હવે જઈએ આપણે મૂવી જોવા. મોડું થઈ ગયું છે, ચલો જઈએ ફટાફટ. તો ગાઈસ, ઇન્ટરવલ પડી ગયો છે, મૂવી અડધું થઈ ગયું છે. આવું બા ઓય કંટાળો આવે છે. કેટલા વાગે? સારું પિક્ચર હવે. તને કેવું લાગ્યું? મજા આવી? તો ગાઈસ, અમે તો આવી ગયા છે મૂવી જોઈને.
હા.
કેટલા વાગ્યા? 8 વાગી ગયા છે. શું કરશું આપણે?
હવે શું કરશું?
શું કરશું?
પતી ગયો તમારો બર્થડે હવે.
બર્થડે પતી ગયો મારો.
હા, પતી ગયો.
શું ખાવું? ખાઈને જવું હોય પછી કટલા જતા રહીએ?
કઠલાલ જતા રહીએ.
જોઈએ આવું શું થાય. હા.
8 વાગ્યા હજુ તો જાગતા હશે.
હા, તો કઠલાલ જવાનું.
રોયલ હોટલમાં કેક લઈ લીધી છે. કેક ઘેર જઈને કાપશું. છોકરાએ કહ્યું હતું કેક કાપશે એટલે કેક લઈને જવાના. તો ફટાફટ જઈતા હે, જમી લઈએ. હેડો, વેઇટિંગ હશે ને તો નહીં હું પેક કરાવી લઈશું.
તો ગાઈસ, અમે હોટલમાં જઈને આવ્યા,
હવે જમીને નીકળી ગયા છે. હવે ઘરે આવા
ઘરે પાછા આવવા નીકળી ગયા.
પોકવાય આયા તો
હવે અમે ઘેર જઈને બધા જોડે ભેગા મળી કેક બેક કેક કાપીશું.
કેક આપશું. જમી તો અમે લીધું અને પેક કરાવી લીધું થોડું.
હા, જમી લીધું, થોડું પેક કરાવી લીધું.
તો મળીએ ચાલો ઘરે જઈને.
મારે
જો ગાયા ગાયા ચાવરા ચાવરા ગાય જો એ
ગાય કે બળદ હતું?
બળદ હતું
બળદ.
જોઈ ને કેવું આવી ગયું વચમાં.
તો ગાય વચમાં આવી.
એટલે ડાફેરો નહીં મારવાનો, ડાફેરો નહીં મારવાનો, સીધું જવાનું.
હા હા, એ તો મને લાગુ પડે, અમે થોડી ગાડી ચલાવવાની તમારી.
હું તો આગળ જોઈને જ યાર બકા, મારે તો ચાર આંખો હોય. તો અમારે મિની ઝાલાવાડ આવી ગયું, બતાવી અમને મિની ઝાલાવાડ.
મિની ઝાલાવાડ મારું ગાઈસ.
મસ્ત. સિમુ અલે ઓય અલે હમોરે હમોરે હમોરે, બસ ત્યાં શર્ટ ના બગાડે મારું. બસ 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 બસ, જતી રે અંદર, નકર આવો આવી ગયો ને તો ભૂકા કાઢશે. પગ મૂકી જશે હો બે.
અરે લે આવ લે. તો
શું મય હા, શું મય હા?
કેક તો લાયા નહીં, પરી ભૂલી ગયા. એ હવે
નહીં આ કેક નહીં લાયા કેક અમે મેડમ, ખાઈને આવ્યો અમે તો. આમ રે અમે તો ખાઈને આવ્યો. અને આ શું કર્યું હાથે લીટા લીટા પાડે. હા, તો ગાઈસ ફાઇનલી અમે ઘરે આવી ગયા છો.
પેલી તો બરાબર.
અરે બધા ઉઠા ઉઠા એમ કે હું તો લાઈટનો બોરો જ નહીં, શું કરશું?
બતાવો બતાવો પરી બતાવો. અહીં કાપી દો, અહીં કઈ કાપી દો.
હવ એક આપી દો.
બોલતી હતી, રડતી હતી.
ના લાયા તો આજ કેવું કરત?
તો થઈ ગયું.
ચોકલેટ નહીં લાયા, કેક જ લાવ્યો હું. તે
કેક ખાશે.
કેક કેટલા ખાઈ લે છે કેક, ખુશ થઈ ગયા. આરું જ હજી ને
હારું
તે ઉઠાન ને
જગાડો.
શું લખેલું પરી?
હવે ઉઠાડો.
એ
અરે ઊભી રહે ને, ફોટા પાડવાના ગોડું વાળું અડધું અડધા વગરની.
પરી, એ પરી, શું લખેલું એમ તો કે? આ શું લખેલું? હા, આ શું લખેલું એમ તો કે? શું લખેલું? હા, ચોકલેટ નહીં લખેલું, પીતમ લખેલું, મોમાનું નામ લખેલું. હે, હરગના માર માથામાં. આ નહીં.
લે હેડો, બોલાવતા હોય હેડો. જા પરી, બધાને બોલીએ હેડ.
આ જોજે.
દાદા ને બધા.
આ જોજે, આ કૂતરે શું કર્યું?
જા હેડ.
અહીં શેક પગ મૂકી દીજો.
બંધ રાખો ને, બંધ કરો બસ. પેલી એવું હળગે.
હરગાવ.
હા, હળગે. અમારું વચ્ચે રાખો ને.
Happy birthday.
એ.
હેપી બર્થડે કે ભાઈ ગાય? હેપી બર્થડે કે હું તારું નહીં ગાઉં. બહુ મસ્ત આવ્યું ને, આવું બહુ મોટું આવ્યું.
મસ્ત લાગે.
પકડ ને.
Happy birthday to you. Happy birthday, dear Pritam. Happy birthday to you.
આ જા પરી.
હા.
આરો આ જા.
અને તાર મોમાન તો ખવડાય, તું તો ખવડાય.
હા, બસ પતી ગયો. આ પેલી બાજુ જતી યાર.
આરું તું ખવડાય હવે.
લે, મને ખવડાય પકડી.
બિચારી છોકરીનો ઊંઘ ખરાબ કરી.
બરાબર નતું.
ચાલ છોકરો.
લે. તો ગાઈસ, કેક કટિંગ તો થઈ ગઈ છે.
બોલાવો.
રાગી રાગી તો દોડી જ જઈએ ને. નહીં જુઓ તાર હારી મારો કટ કર દઉં ભાઈ, કોઈ કહેતા ના હોય એના હારી વાળો કશું.
કે મમ્મી કાપી નાખી, બોલાય નતા, મમ્મી નતા બોલાય.
બોલાય છે ને મમ્મી.
તો કે કાપી નાખી.
હારું, કશું કહેતા ના મમ્મી કે ને. હવે તમારો બર્થડે પણ પૂરો થઈ ગયો, રાત પર પડી ગઈ છે. મમ્મી, મમ્મી આવા બોલાઈ નથી.
આ તો જો આ.
અરે, કઈ તો જયા હતા.
મને શું ખબર કે કપા તો કાપી.
લે, બ્રેડ વાળી, બ્રેડ વાળી તોડતો એમ. બ્રેડ વાળી તોડ.
કેક લઈને આવે. બસ બસ બેટા.
અરે આ પરી.
બસ
લે મમ્મી.
તને ભાવતી એને ખાધી.
તો ગાઈસ, બર્થડે પૂરો થઈ ગયો છે, તો મળીએ કાલે. ગુડ નાઇટ, જય માતાજી.